બધો ધંધો કરવો હારો, પણ આ ચાઇના દોરીનો નહીં, કદી જીવનમાં ના કરું. ખેમો કી નફો થ નફો થ, પણ મારી મારીને હા કાઢી નાખ્યો, ઓર પાડી નાખ્યા હ. એવા ઊંધા પાડી પાડીને માર્યા છે ને,
થયું ગરમ?
બૂમો રાડ્યો પાડી હતી જેલમાં, કોઈ સોરાવાય નતું આવતું. ઈકણ
ગરમ થયું કે ના થયું? ઓહો, હા શોમા કાકા, બધું કરવું સારું.
આ થયું.
આખા ગામ વાળા ભેગા થઈને બૈરામ કૂટી નાખે ને તો પાલવા, પણ પોલીસ વાળા તો માર્યો ને એ શોમા કાકા નહીં ખમાતો.
તો
હા, મહિના છે, મહિના છે શોમા કાકા.
કેમ આવું કેવું ખબર? બરોબર નું પાણી ગરમ થવા દે, પછી આ ફારા પરથી શેક કરીએ ને તો જલ્દી રાહત થઈ જાય. નકર ગામમાં કોઈનું મોઢું નહીં બતાવીએ કે
હા શોમા કાકા, શોમા કાકા,
શિખર છે રીતના પકડાઈ જાય, કોઈ ખબર જ ના પડી.
અમે નક્કી કર્યું જિંદગીમાં બધા ધંધા કરવા હારા, બધા વેપાર કરવા હારા, પણ ચાઇના દોયડી રહી ને એનું નામ કોઈ દાડો લેવું નહીં કે કદી કોઈ ગુનો કરવો નહીં. પોલીસ સ્ટેશનમાં શોમા કાકા નહીં જવું.
અને ખેમા પેલી કહેવત નહીં કે કાનૂનના હાથ લોબા હોય, જોયું ચેટ એટલે જે આપણા ગામમાં પોકે એવાના હાથ.
શોમા કાકા, મેં કેટલી કાળજી રાખી હતી, કેટલી હોર રાખી હતી શોમા કાકા, તમે જોવા તો.
ઓ બાપા રે,
ઓહો, એ કોઈને ખબર ના પડે ને એમાં તો શો પ્લાન માર્યો તમે તો ખબર નહીં કે ખેમો વેપાર નહીં કરતો, ખેમાનો ભાઈબંધ વેપાર કરે છે.
હા ખબર છે ને બરાબર
પણ શોમા કાકા, ચોર હોય ને ચોર, એના કરતી એની બુદ્ધિ કરતી પોલીસની બુદ્ધિ ખરી ને હંમેશા એક ડગલું આગળ જ હોય. આ જોતા નહીં કશું, કોઈની આ જોડ નથી, આ દોયડી લેવાની હોય ખબર નથી, પણ આ પોલીસને પેલા ખબર પડી ગઈ.
એ રીતે શિખર મેં આવે છે કોઈ ખેમા ખેમા ના હોય ને
ઓહો, મળી ગયો શોમા કાકા, ઉભો કરજો, જલ્દી ઉભો કરજો, બૈરામાં બળતા મળે છે.
પણ મને આ બરાબર છે. હું તો કેવું અવરો હોઈ જા.
મારા ઓળખ્યા રાતે ગુદામાં 50નું બંડલ પડ્યું તું નફાનું, એ લઈ લીધું અને બરોબર ના કુટાએ નફાના સારું કરી નાહી આયા.
લઈ લીધું તું.
શોમા કાકા,
આજ તો રાત પાછી વાત ઠર્યા ને ખેમા.
શોમા કાકા, ઠંડીની તો વાત જ કરશો નહીં. પોલીસ વાળા જબર દવા કરવું હોય શોમા કાકા, લુગડો કાઢીને બરોબર ના કૂટ્યા પેલા તો, અને પછી આખી રાત એવા ઠર્યા એવા ઠર્યા, અને હવારે દોડે પોલીસની ભરતીમાં જવાનું હોય ને એમ બગલમાં લુગડો પકડીને કે જ્યાં સુધી થાક ના લાગે તાર સુધી દોડો. શોમા કાકા કુલડીઓ બાજી જશે.
મારે તો પેઢીઓ ભરાઈ જાય.
ચાઇનાનું કોઈ નામ લઈને શોમા કાકા તો મારા પાસે ના લાવતા. હું કીધું સપનામાં એવું તો મને પોલીસ દેખાય છે.
હું તો કોઈના ભાગમાં કદી નહીં રહું. આ તો તું મને
નવીન ફૂંક પેલું પાણી ગરમ થાય તો એટલો માર ઓછો થાય.
લાલચમાં આવી ગયો, તે મને ફસાયો, ન કે હું તો વેપાર કરવા ના આવતી ના હતા પતંગ.
હમણાં નફો થયો હોત તો એમાં અડધો ભાગ ના માગોત.
અરે નહીં જોતો નફો, બસ હાથ જોરું હું.
શોમા કાકા, મુએ અમુ વન ફોડી ગયો છું.
મને તો પોલીસ વાળા કહેતા હતા, ઊંધો પાઈને મારતા હતા ને તાને એવું કહેતા ખબર હે કે કદી ચાઇના દોરી લાય? મુકડું મારા જીવનમાં નહીં લાવવામાં કદી.
મને એ પૂછતા હતા, કીધું સાહેબ અમારી આખી પેઢીઓ ને પેઢીઓ પટી જાય, મોય કોઈનું એ નામ નહીં લઉં, કીધું ચાઇના કદી નહીં લી.
કહેતા જાઉં પાછળ.
પોણી ઊંધું કરો જલ્દી શોમા કાકા.
હું તો કેવું તાર જબ્બો કાઢી નાખ, એમાં કાઢી નાખ, શેક કરી દઉં અને પછી મારા શેક કરી દે.
શોમા કાકા, ના હોય તો એકાદું ઓશંગુ લેતા આવજો.
હા તું જબ્બો કાઢી નાખ ને.
તો સારું કર્યું, સારું કર્યું, ગોમ વાળા કોઈને ખબર નહીં, નકર મારા વર્ષા જબર લાડવા આવી જોત ગોમ વાળા તો કે સારું થયું ખેમલા ઈવન માર્યા બરોબર ના.
હા ઓહો,
બારે બાર વાયકણીઓ હંતાઈને આવી જાય છે અને ના હોય તો શેક કરીએ ને એટલે હરતા ફરતા થઈ જઈએ ઉતરાણ સુધી. નકર પેલા પોલીસ વાળા તો જાણે પેલું ગાડલું ના કૂટતા હોય ધોવાનું હોય એમ ધોયા છે. અને એમાં મારે તો એક મોટો પેટાળ હતો ને રેદવાળ, એનો શિખર હની રીહ કાઢતો તો એ ખબર નહીં મળતી. શિખર ના બૈરાઈ ખાવા નતું આલ્યું કહું, મારો ઓરછો એકી પાછી ધોકો લઈને મંડેલો નેતરનો, તે ગાભો કાઢી નાખ્યો. અને શોમા કાકા તો કાળો કાળો મેચ હતો, અંધારામાં તો ખાલી એના દોત જ દેખાતા હતા. અને મારો ઓરછો રી કરી કરીને એવી હાલતો હતો. શોમા કાકા, શોમા કાકા રાતે પેલો કાળિયો છે એવી હાલતો હતો.
હા એનું તો નામ લે ને કારિયાનું. એ પોલીસ વાળો ખરો ને, એને મને વધારે કૂટે તા ને.
એક બાજુ મને પેલો પેટાળ નતો.
નેતાનો દંડો લઈને ફરેલો બે હાથે જોર કરીને જોર કરીને હું તો બૂમો પાડું, પણ એ તો કોણ સોરાવે ખેમાં?
શોમા કાકા, પોલીસ વાળા મારા ઓરછા રીહ કાઢી નાખે છે હાથમાં આવી એટલે બરોબર નહીં.
વાયકન હોય તો કોક સોરાવો. આ ઊંધો હોઈ જા.
આ ભરતા પડે જોજો.
આ
શોમા કાકા,
ઓહો, વળી હોર પડી જાય ને તાને.
હા જલ્દી ચેક કરો, જલ્દી ચેક કરો, ગામમાં વાત ફેલાઈ ના જાય ને કે મારી આબરૂના કોકરા.
કોઈનો વતાયા જેવો નહીં. ઓમ ફરી જા કે ફાવા મને. આ હું ગરમ થયું કેમ? હો આ તો એક જણા દવા બતાવી મને કે ઓમ કરજો સોમભાઈ, કોઈનું વાગ્યું હોય તો.
શોમા કાકા, પોલીસ વાળાનો માર એવો હોય ને આટકું ભાગના ખો કાઢી નાખી કે પડતા.
એટલે હા હા
પોલીસ વાળાની તો વાત થાય જ નહીં શોમા કાકા.
અલા
મરી ગયો બાપા રે.
શું થાય? દુખાય કેમ?
હું નહીં તો તું રાગ રાગ દબાવ કે.
રાગ રાગ પણ શેક તો આલું છું થોડો કુમો પોલીસ વાળા ગોળી મારું તને.
શોમા કાકા,
ખેમા થોડો કાઠો રાખ, કાઠો. આ તો શેક કરશું ને એટલે 2-4 દાડા આરામ થઈ જાય, રાહત થઈ જાય.
ઓહો શોમા કાકા, ના કૂટવાના કૂટ્યા છે.
આ
બાપા રે, મરી ગયો.
ઓ તો તારો મૂર્ચંડો હો નહીં આવું બચાવવા તને.
ના હોય ધંધા લઈ લઈને આવું છું.
મજા આવે છે તમારે? રાગ રાગ કરો કે બાપાને મરી ગયો.
હું તો એ બાપાનું નામ લીધા કે ના સોમાભાઈ નું નામ લે કે ને? આ સોમો કાકો નહીં સેવા કરતા તારી તાને તારા હંગાત ના હંગાત મારે દર વખત સજા ભોગવવાનું થાય છે.
પોલીસ વાળાની મારતો સોમા કાકા, મહિના ખર મહિના ખર.
જ્યાંનું જોઈએ તાનું આ જિંદગી શિખર આમ નામ જહખું. હું દોત કાઢે યાર, તું તો ઈ કરે છે ખબર નહીં.
સોમા કાકા નહીં ખમાતું હોય.
તું તો મરદ મોનસ છે, મરદ મરદ મોનસ ને દર્દ ના થાય લે.
આમાં તમારો વારો આવશે ને એટલે ખબર પડશે.
હા, થાકી જો ખેમા. તો કેવું ચાર દાડા કશું કરવું નહીં.
મને ના હોય તો થોડું આરામ જેવું લાગે છે.
હા
તમને ચેક કરો.
હા, એમ સોમા કાકા નામ લે, સોમો કાકો સેવા કરે. આવું કોઈ ઢીલું છે આ તો.
શોમા કાકા, ના હોય તો મને થોડું આમ હળવું હળવું લાગે છે.
હા, લાગ્યું ફેર પરાય ને.
તમારી દવા કરી નાખું?
ઓવા ઓવા,
હા, તમને તો
થોડી વાર હઈ રહેવા દે લે. મોટું લોહી જામી ગયું એટલે એવું થાય.
બસ શોમા કાકા બસ. હા, ખરો બરોબર.
હું તો કેવું બધા પકડાવું સારું, પણ કદી પોલીસ ના હાથમાં નહીં આપવું.
વાત લાખ રૂપિયાની કરી શોમા કાકા, જબ્બો કાઢી નાખો.
ઓ બાપા રે, ઓ મા.
ઓહો શોમા કાકા, મારા વર્ષે મારી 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 બૈડો લાલ તોડ કરી નાખ્યો છે તમારો.
પેલા રાગ રાગ ખેમા.
હા, આડા પડી દો, આડા પડી દો. આ ચાર દાડા ચેક કરશે શોમા કાકા, તાને તો બૈડો ધોસ્ત. શોમા કાકા, આ ચેક કરશું ને તાને તો થાક જ વેરા હ, બરોબર નો માલ વેરા હ ને કે કશું ફેર નહીં પડે.
મા ખેમા રાગ રાગ
ઓય માએ ના આવે કે ભાઈએ ના આવે, તમે નતા કેતા મરદ ને તો કોઈ દાડ દરદ ના થાય. પોલીસ વાળાની માર પડી હોય ને શોમા કાકા, એટલે ગમે તેવાના બૈડા એવા થઈ જાય.
થાય છે ખેમા. કાલ એક વખત એક કાર્યો ખરો ને, એના દોત જગતા હતા ને, એક વખત રાતે મને ભેગો થઈ જાય ને તો ભમાવો છે એને.
હા હા
જો જો તું ના બોલું.
શોમા કાકા, તમારા જેવા બધા માર ખાધેલા હોય ને એ રે એવો જ સપના જોતા હોય, પણ કદી પૂરો ના થાય.
હા, પણ યાર ખેમા હારું કાઠું કોમ છે.
કદી ઓ કદી ચાઇના દોરીનો વેપાર નહીં કરવાનો કેમાં આ ધંધો ના. ઓ બાપા રે, પતંગ લૂંટવા જવું સારું, પણ આ નહીં કરવું કદી ચાઇના દોરીનું. કેમ આવ તું તો હું કરે કેમ યાર? એ ખેમા શાંતિ.
એ સોમા કાકા જેટલા જોરથી પડ્યું હોય ને એટલા જોરથી પેલું એ કરીએ ને તારે હોશ થાય.
હા
વાત કરો સાથે મા કાકા આટલો વખત શેક કરું પછી પાછા મને થોડો શેક કરો એટલે મને હરખું થાય.
હા, કેમ પોણીએ બરોબરનું ગરમ કરી દીધું તો બારી ફૂટ્યો.
સોમા કાકા જેટલું પાણી ગરમ હોય ને એટલો માર જલ્દીથી વરાય, ખબર છે એમ નહીં પડતી? લ્યો ઉભા થાવ, પેલા ગજાળાના જેમ પડ્યા છો, પાઠ પડ્યો એમ.
માં કેમાં
લ્યો ઉભા થાવ કરી મને શેક કરો.
અરે શેક કર કે ને હું તો કેવું ખેમા શોખ બહુ રૂપિયાની મજૂરી જવું સારું,
સોમા કાકા વાત સાચી છે,
પણ એ કદી ચાઇના દોરીનો વેપાર નહીં કરવો.
હું એ કદી જીવનમાં નહીં કરું.
આ ખેમલાને સોમલા બેવાન ભેગું થવા જવું પડશે. કોક સમાચાર હોભર્યા છે ને કાલે તે કોક થયું સાહેબ, ઓના હંગાતી ના હોય તો સમાચાર તો લેવા પડે કા, નકર કે હા ભાઈ તો સમાચાર લેવાય આવતો નહીં, ના હોય તો ભેગો થઈ આવું. સોમલાના ઘર હમો જો પણ સોમલો ના દેખોનો ગેસ. કીધું લાઈને ખેમલાના ઘર હમો જવા દે, વળી એને ઈકન જવાની વધારે ટેવ છે, વળી ઈકન જોવાય તો જવા દે.
ખેમા થોડી રાહત તો થાય છે નહીં?
હા, શેક કર્યા પછી જ રાહત થાય છે મા કાકા.
હું તો કેવું આસ કરવાનું બે ત્રણ વાળા પરથી
હા, વાત સાચી છે મા કાકા.
મરી ગયા. આમો કાઠું જ પડે નહીં ખેમા, મને ખબર પડી ગારું કાઠું તો જીવન આવ્યો.
અંતર.
શું કરો ખેમા?
નહીં દેખાતું, ઊંઝો છું.
થાક લાગ્યો
લુગડો થઈ રહ્યો કે શું કહું?
જીવણિયા મને ગરમી લાગતી હતી સોમા કાકા બે જણા એટલે.
અલે એ શિયાળો ચાલુ છે તે ગરમી લાગતી. હા
જીવણિયા બીજું કોઈ નહીં, અમે ખરો ને દોયડી પાવાનો ધંધો ચાલુ કર્યો છે ને એટલે આખો દાડો હેડી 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 બહેડામાં દુખાવો થાય છે એટલે શેક કરીએ છીએ ને શોમા કાકા.
વડનગરમાં. ઓ વાહ,
એ એવું સાહેબ, એ ખેમા એ બધું રવા દે. હું કઉ છું મારે ટેલર જોતું હતું એક.
એ જીવણિયા તારું નખો તારું
આનું ટેલર ફિરકી જો હતો કે જે ના
ફિરકી નહીં, ટેલર જ જો મારા દોરી.
જતો જતો, આ બધું નામ લેજે, પૈસા દઉં તો ઉછીના લઈ જજે, બાકી ટેલર નું નામ ના લેતો.
ખેમા મારે તો ચાલે જ નહીં. મારા પાસે ટેલર લઈ ગયો તો ને હું, એટલે મારા બાબુજી લઈ જશે.
હા
ઓવા
નહીં પટી જો માલ તું જજે હોતી.
એ ખેમા ના તને 1000 રૂપિયા આલું પણ મને ટેલર લઈ આલ.
જીવણિયા હજાર નહીં 5000 આલું તોય મારા ટાપા હેન ટેલર નહીં કાઢો કુવાને.
હા તારા ઘેર જા.
એ ખેમા મારા દોરી નહીં મળે ને તો ઉતરાણ બગડે છે યાર.
અલે પણ તારે ઉતરણ બગડી પણ અમારી જિંદગી બગડી છે, તું જાને.
એ નહીં દેખાતું લેતો હજી ઝાકી યાર પથ્થર ફાડ્યા વગર.
આમ એક દોયડી પાવામાં ને જિંદગી બગડી જાય હે.
એટલે થાકી જવાય યાર, વડનગરમાં રાતનો દાડો ખાઈએ હે.
જીવણિયા મગજ પકાવતો ના, તારે માથું ફરી ગયેલું તો તું જતો ના.
ખેમા ગમે તે કરીને તારા ભાઈબંધ પાસેથી ચાઇના દોરીનું ટેલર મંગાય, મારે ઉતરણ બગડે છે.
જીવણિયા એ જો કાલે જ મરી ગયો, આજ લોકાચાર જવાન છે, આબુ છે
અમે એને લોકાચાર આપણે જવાતું છે, ટેલર તો પડે શીખર.
તાર પાસે પેલો મરી ગયો નહીં દેખાતો, તને ચાઇના દોરી નહીં પડી છે.
અલ્યા દોરી વગર નહીં ચાલે એવું ચાઇના.
એ જાન યાર, મગજ ખાધા કરવાથી ઘેર જાક થાકે હોય ને તો પછી
કંટાળો લવરાવે છે જીવણિયા.
ખેમા, આ બૈરામાં હોર પડ્યા હોય એવું લાગે છે ને.
જીવણિયા હોર નહીં પડ્યા, એ તો દોયડીનો કલર વર્જ્યો છે.
કલર પેલો ઉડ્યો હોય.
આ સોમલા તારા હોર પડ્યા છે ને,
આ કે
આ શોમો કાકો ખરા ને, રાતે મોડા 12 વાગ્યા સુધી ઓર્ડર વધારે હતા ને, તે દોયડી પાવાનું એટલા વાગ્યા સુધી ખેંચ્યું હતું. તે માણસ મસ્તી ચડી ગયો ને, ગમમાં તે વળી ગયો ને, તે એકબીજાના બૈરામાં અમે કલર છોટ્યા.
ઓવા ઓવા
જીવણિયા
કલર વર્ગ્યો હોય તો આટલું બધું હોય ને બૂમો પાડે.
જાની
જીવણિયા
થાક લાગ્યો, થાકલો જમ્યો છે એને.
એટલે
કાઢજે યાર, મગજ ની પત્તર ફારવા તું જાવાથી
ઉભો જે કલર જાય શું
જીવણિયા તું જતો રહે ને કે મારો જુત્તો મેલવા પડશે તને.
પેલો ધોકો લાય ને,
ખેમા? ના હોય તો લાવો, કલર વર્ગ્યો છે ને લૂસી કાઢું લાવો.
જીવણિયા મારે નહીં લુકો, તારા ભાઈનો લુસ, તારા ભાઈનો લુસ.
તાર ઘેર જઈને લુકજે જા. ઓય મગજ ખાધા કે જા ને યાર,
અલે મગજ ચો ખાવા આવ્યો છું, કલર જ લુખ્યાલ.
તને કને હોય તેરાયો પણ જા ને.
ખેમા મને ખબર છે
હું ખબર છે, હું ખબર છે?
આ દોયડીનો કલર નહીં વર્ગ્યો, પોલીસને દંડા મેલ્યા છે.
એ જીવણિયા તને કને કીધું?
એ
તમે ગમે તેમ હંતાડો ને પણ અમને બધી ખબર છે, પોલીસ વાળા પકડી લઈ ગયા હતા, દંડા મેલ્યા છે.
તલ
ઓવા
કને કીધું તને?
એ જીવણિયા કોઈને કહેતો ના હો, કોઈને કહેતો ના હો, તું મારો ભાઈ નહીં.
એ જીવન મારો ભાઈ છે કે ના કે કોને ના કે.
હા નહીં કે કદી જીવન ભૂલ થઈ જાય એમાં આજ છેડી કદી આવું નહીં કરીએ, પણ કોઈને વાત ના ફેલાવતો.
ઓવે
હું કીધું?
એ
ફેલાઈ જઈ, ફેલાઈ જાય.
હા સોમા કાકા મને બધી ખબર છે, આ લુચ્ચાના મોઢા વાત આવી નહીં કે આખા ગામમાં ફેલાવાની નહીં, પેપર જ તું છે ને
આ પેપર જ આશા પણ
આ પેપર તો ખાલી કહેવા વાળું છે, પણ લખાઈને આવ્યું છે એનું હું?
હું
લખાઈ નહીં છે.
અરે પેપરમાં લખાઈને આવ્યું છે, 1 લાખ રૂપિયાનો મુદ્દા માલ વેચ્યો છે ખેમાઈ હોય.
એ શોમા કાકા, ખેમા મૂર્ચન અને શોમા પુંજા પોતાના ગામની સીમની બહાર એક પેટી ચાઇના દોરી સાથે અને 1 લાખ રૂપિયા રોકડ રકમ સાથે મહેસાણા પોલીસે કરી ધરપકડ.
એ તો બરોબર ખેમા, પણ ખેમા મૂર્છાન અને સોમા પુંજા કોણ છે?
શોમા પુંજા તમે અને ખેમા મૂર્ચન હું આપણે છીએ બે બે.
આપણે બે આ માર ખાધામાં ખાધામાં મારું તારું નામ જ ભૂલી ગયો.
તાને કાલ કોક બીજું ના ભૂલી દો. એ શોમા કાકા આબરૂના દધાગરા થઈ ગયા,
એવા મારા હતા ખેમા.
આવ
આબરૂના દધાગરા થઈ ગયા. જીવણિયા તું ખરો ને મગજ ખરાબ કર્યા અને ઘેર જતો રહ.
તને કની આમંત્રણ હોય આલ્યું તો?
આમંત્રણ નહીં આલ્યું પણ આ પેપર હતું એટલા લઈને આવ્યો હતો.
બીજું કશું નહીં શોમા કાકા, આ પેલી કહેવત નહીં, આ થોડા દાડોમાં આપણે ઘણો બધો વેપાર કરી નાખ્યો ને, એકદમ રૂપિયા ભેગા કરી નાખ્યા ને, એમાં પેલો પુષ્પા નતો કહેતો કિસી કો થમ સે ઉપર જાતા હુઆ દેખ કે સબકો જલન હોતી હૈ, સબ મિલકે ના ઉસકો ગિરાના ચાહતે.
હા ઓવા શું કહેતો તું? હા
આ એમ બધા ગોમ વાળા ભેગા થઈ આપણને પાળવાનું કર્યું છે.
એટલે બધા ઈર્ષ્યા કર, નેચા નાખવાન કર.
ખેમા ફાયદો થયો છે.
ગણો થયો છે, તું જા.
હિસાબ જોવો છે?
નહીં.
આ લખેલો રહ્યો બૈડા, વાંચી લે.
ઓહો,
લે.
જબરજસ્ત.
કેટલી આવક દેખાય છે મોય?
અરે ઘણી બધી આવક થઈ હોય એવું લાગે છે હો.
અમુ જીવણીયા કોઈ પૂછતો ના હો.
મને ભાગમાં રાખ્યું હોય તો ના ચાલો.
રાખ્યો હોત તો સારું હતું.
ખેમા, કોઈને ખબર નહીં હોય ને, કોઈ અભણ છે ને એને આરો કહી દે આ પેપર.
ખેમા,
શોમા કાકા, અમે તો પેપરમાં આવ્યું એટલે આખા જિલ્લામાં ફરી વળ્યું છે.
ખેમા તાર ભાઈ મને પકડાઈ જ ગયો છે.
ઓ જીવણિયા,
જોઈન બાબુજી, આપણે તો બીજા ગામની વાતો કરતા હતા ને આબરૂ તો આપણા ગામની જ જઈને.
મૂવી આબરૂ જાય પણ માલ તો પકડાઈ ગયો ને બધો. રાતે મેં તો પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો ને તે એવા ઝાપોટ એવા ઝાપોટ ને બૈડાની ને બૈડાની હોર પડતા હતા. મોય સંભળાતું તું બુમા રાડ પડતા હતા કે આજ પછી સાહેબ કદી નહીં કરીએ. હું એ બાબુજી દોયડી લેવા.
10 વાગે સાહેબ નો ફોન આવ્યો તો કે મુરત્યા શોકન ઉતારું. મેં કીધું મારા ઘેર ના ઉતારતા, ગામના વલ્લા ઉતારી દો. કીધું જોનમાં લઈ જાવ હોય તો કીધું.
વાત સાચી છે. અને અમે કોઈ દાડો નોમ નહીં લી. સરપંચ પેપરમાં આવ્યું છે. હું તો સવારે ઉઠીને ચા પીતો તો પેપરમાં વાંચતો હતો ને તે કે ખેમા મૂર્છન ને સુમા પૂંજા 1 લાખનો મુદ્દા માલ ને એક પેટી ચાઇના દોરી હંગાથી પકડવાના સીમમાંથી.
બાબુજી, ઈવાના હગાવાલા જો ને બે ટોપી વાળા ફોટા, એટલે રાજી રાજી થઈ ગયું.
આ પોલીસ સ્ટેશનમાં એક આ હારું છે કે ચોરી કરો કે 2 નંબરનું કરો, પકડો ને એટલે સીધું પેપરમાં આવી જાય, એટલે બધાને ખબર પડે કે આ નબીરા આવું કર્યું છે. શું કેવું?
બાબુજી, અમુક ખરા ને 2 નંબર નું કરતા હતા, પણ અમે 1 નંબર નું એ ભૂલી ગયા છીએ.
આ તમને ઈકણ ઉકા લઈને ઉઠાયા છે, ચેલેન્જ આલવાની છે ઈવોને.
આમાં હું કા ચેલેન્જ આલવી છે? જે કરવાનું તે પોલીસને કામકાજ કઈ નાખ્યું.
પોલીસને તો કર્યું છે પણ ઈવાના કોને તો પાડવું પડે કે અમુક ફરીથી આવું થવું ના જુઓ કે હજી ફરીથી આવું ને આવું થશે.
હા, ઈવન તો એવું લાગતું છે ગામ વાળા કોઈને ખબર નહીં હોય.
નહીં જ ખબર હોય એવું જ લાગતું છે.
મને આ ખેમા ઈવાય દોયડી આલી હતી બાપુજી.
પોલીસ સ્ટેશનમાં પૂછતા હતા કે કોને નો માલ્યું, પેલા કે તારા બાપને નો માલ્યું.
ઈવન ખબર નહીં હોય ખેમાને કે તમારા બાપા ગામમાં ખરા ને ચોફેર નજર રાખે છે.
ઓહો,
જીવણિયા, આપણા ગામમાં તો બધા અંગૂઠા સાપ છે ને, એટલે બને તાર સુધી તું કોઈને વાંચી સંભળાવતો નહીં.
હા
શું કીધું?
ખેમા, ટેલર એક વધ્યું હોય તો આલી હોત તો સારું.
જીવણિયા, એક ગાલ ઉપર આલુ.
ઓહો, જોક બાબુજી, ગાભા કાઢી નાખ્યા છે. ખેમા મૂર્છન શેમ જબ્બા કાઢી નાખ્યા છે બે ત્રણ?
ગરમી લાગતી હતી એમાં.
શેક કરતા હતા, શેક કરતા હતા.
હા તો હોર પડ્યા હોય તો બધું કરવું પડે.
હલો વાર પડે, મને ના વાર પડે. વાત કરો છો તે
હોર નહીં પડ્યો કે માર પડી હતી ને?
એ તો સરપંચ માર ખાય માલ ખાય.
એ વાત સાચી કરી બાબુજી. હા, માર ખાય માલ ખાય.
તાણ પછી અમે ખેમા એવો હિસાબ લેવા હતા, કીધું ધંધો કર્યો તો કોઈક હારો જમાડે તો નહીં.
ખેમા
બાબુજી, ધંધાનું નામ લેહો નહીં હો.
કેમ
અમે
તમને બધી ખબર છે એટલે તમે ઓયા છો, મને બધી
નુકસાન પડ્યું લાગે છે બાબુજી?
બાબુજી.
ખબર.
કશું નુકસાન ના પડે. 2 નંબરના ધંધામાં તો કમાવાનું જ હોય ને. હું તો કશું ગમોયા પુણ્યનો રસ્તો ખોલ્યો છે અમે.
હા,
આ ગાયોના પૂળા, લાડવા અને શીરો એ બધું કરવાનું છે, એમાં પૈસા આલો હળો. આલો બે નંબરમાં ઘણું કમો છો.
હાલો હાલો હાલો,
તાણ પછી
એ તો ઉતરણ ના દાડા કાજી હાલ તો નહીં કર.
હું ઉતરણ અત્યાર અહીંથી ઉઘરાણું કરીએ છે અને પેપરમાં નોમ કોનું આવે?
પણ ખેમા અત્યારે હાલવાના છે થોડા ઉતરાણના દાડા.
નસીબ વાળાનું આવે.
આ રહ્યું ને, લ્યો.
તાણ
ખેમા, હા તમે તો જબરું કામ કર્યું.
હા
ઓહો, આટલી બધી ઈજા થઈ છે?
સરપંચ, હું કેવું, મારા વર્ષે એવી રીક કાઢી છે, એવી રીક કાઢી છે, જોણે ગાડલું ના કૂટતા હોય એવા કૂટ્યા છે.
દયા થોડી નતા રાખતા.
થોડી એને આવડું મોટું રેદું હતું પણ મેલવામાં કાચો નતો.
સરપંચ એમાં એમાં તમારે જેવો તો ને કાર્યો એટલે કાર્યો તો તમે નહીં કેતો યાર, એને કેવું
કના જવો લ્યા, કના જવો? એટલે કને કહી કાર્યો?
જપી જજો, અડી રેલા છે.
એ કાર્યો છોડી મળશે, બાકી આ કાર્યો નહીં છોડે.
નહીં છોર્યા કેવા દે કે
એ ખેમા, એટલે નુકસાન પડ્યું હે.
બધું એ લઈ ગયા, જે હતું એ વાડી છોડીને કશું મેલ્યું નહીં.
લાખ રૂપિયા તો રોકડ લઈ ગયા.
એ ના ના, બે નંબરમાં તો નફો હારો રાખ્યામાં.
મારો ટેલર વધે તો એ લઈ ગયા.
હા, અને બે નંબરમાં ધોકા પડે છે એ હારા પડે છે કે?
બધા તો ના લઈ જાય ખેમા.
બૈડા હિસાબ રેદો.
ઓહો,
શરમ વગરનો, શરમ વગરનો. ખબર નહીં પડતી લે તમને?
એ બાબુજી ભાઈ યાર ઘણા માર્યા છે યાર.
ખબર નહીં પડતી કે આપણા ગામમાં તમે આપણા ગામનું નામ આલ્યું લિસ્ટમાં, આજ સુધી પોલીસ સ્ટેશનમાં આપણા ગામનું નામ નતું આવ્યું.
સારું કહેવાય.
આબરૂ કાઢી.
ઢોકણીમાં પોણી લઈને ડૂબી મરો કે નફટો.
સારું કહેવાય, સારું કહેવાય.
તમારા લીધે તો અમારે નેચું ગાલવાનું થાય છે. આજ સુધી કદી પેપરમાં નામ નતું આવ્યું અને તમે પેપરમાં મોટા અક્ષરે નામ લાવી દીધું. હા,
અમારા હવારોના 10 ફોન આયા પેલા નેતાઓના અને ભાઈબંધોના બધા કે તમારા ગામના વેપારીઓ શું કી અને કે તમે જો તે વાતો કરો છો ચાઇના દોરી ના વેચાય, ચાઇના દોરીનો ધંધો ના કરાય, ગામમાં ના લવાય. અને અરે અરે
એ બાબુજી
હાલો બે બીજી.
અરે ચાઇના દોરીને અરે વેપારી મંડ્યા છે,
બાબુજી રાજા
એટલે આવા અવરા ધંધા છે રીતના હુજે છે ખેમા, ખબર પડતી નહીં.
તમને ખબર નહીં પડતી લ્યા?
અરે
અલ્યા તમને તો અહીંયા નર્કમાં જગ્યા નહીં મળે, નર્કમાં ચાઇના દોરીનું નુકસાન કેટલું છે ખબર છે? લોકોના ગળો કપાઈ જાય છે, હાજા ને હાજા માણસો મળી જાય છે.
ઓવાને કાપી નાખવાના છે બાબુજી.
ખેમલા કોકનો 20 વર્ષનો છોકરો આવો એક્સિડન્ટમાં મરી જાય, ચાઇના દોરીથી કપાઈ જાય, એ આપણને પાલવા લે, એના ઘરમાં કેટલું દુઃખ થાય.
ના નહીં,
મજૂરી કરો કે મજૂરી, મફતના રૂપિયા હુકા હોગો છો?
આ પક્ષી, આ કબૂતર, કાગડા, ઓલા, બગલા, પોપટ, આ બધું મોય ભરાઈ રહેશે ને વેટાઈને લબડી રહેશે ને મરી જાય છે, એ આપણને પાલવા લે.
ઓવાને વેટાઈ દેવાના છે બાબુજી લબરાવા.
હું તો કેવું આવતી સાલથી દોરી પાવાનું કરીએ,
એ પાવાનું કર, મજૂરી કરીને કમાવાનું કર. બાકી આ બે નંબરનું લાયો છું ને તો તારા દોત બધા ખેંચી લે હું.
નહીં લઈએ. હું નહીં લાવ્યું યાર.
ઓર રાખજે ખેમા, આજ છે બે નંબર નું કરે તો એક નંબર નો કઈ નાખે ગામમાં.
આ ડબલ કરવા જશે ખેમોને પૈસા બે જણા.
અને તમને ખુલ્લી ચેલેન્જ આલવા આયા છીએ અમે. અમે પછી જો બે નંબરનું આવું ચાઇના દોરી હોય કે બીજું કોઈ હોય, એમાં નોમ આવ્યું તો તમારા બૈડા તૂટી જશે.
ઓવો પાછા.
અને સીધી અમે પહાણ રહી કેસ લખાવીશું, પહાણ રહી પકડાવશું.
આ ખત ખરી ને ખેમા, કુલડીએ હમુરદી જુદી છે, ઓર રાખજો. લાડવા ખાવાના કોમમાં નહીં રહો ઉતરણ ના.
નહીં કરીએ,
પોલીસને તો હોર પાડ્યા છે જુદા, અમે ગુડા પાકશું એ જુદું.
નહીં કરીએ બાબુજી, કરીએ.
તારા બાપનું નોમ ખોયું, નોમ પુંજા ડોહાનું.
આ ઉત્તરાયણ આવે એટલે આપણા સંસ્કાર છે અને આપણી સંસ્કૃતિ છે કે પૂન કરવાનું હોય. તમે તો પાપે કરો છો, લે પાપ નહીં ના ધંધા કરો છો.
કોને જ તો મૂર્તન ડોહાનું એ નામ ખોયું. મૂર્તન ડોહો કેટલો પુણ્યશાળી હતો.
ચિંતા કરશો ને, પોર માર બાપાના નામનો સરખો નાખે ભાઈ.
તારા બાપનું કાઢ્યું તી, તારા બાપનું હતી એ કાઢીશ.
અલ્યા ઓનો બાપ હોય ભગત હતો યાર, કદી કદી ખોટું નતું કર્યું, પણ ઈવાના બાપનો નામ બગાડ્યો, બે એ બગાડ્યો.
આ નમૂના શિખર સતી પેદા થયા છે બે.
સરપંચ યાર જોને યાર કંટાળેલા છીએ
ચોખ્ખી ચેલેન્જ આલીએ છે, અમુક ખોટું નામ ના આપવું જોઈએ તમારું બેનું એ.
યાર. કાલે એવા મારા છે નહીં, તમે યાર કંટાળો લાવશો જો હતી.
બધા બધા
હેલો સરપંચ હેલો,
અમે હુકાતા ડબલ કરવા જોતો સોનો માનો પૈસા.
અને બે જણા 2-2 હજાર રૂપિયા લખાઈ જજો.
મેઠા લાગે છે, રૂપિયા મેઠા લાગે છે મફતના.
પૂરા
એટલે હું કોઈ બળજબરી છે 2000 રૂપિયા લખાઈ દેજો ને.
આ પાપ કર્યું છે એ પાછું પૂન નહીં કરવાનું.
પૂંછડામાં પાપ કરીને બધું લઈ જાય તમારા ડોહા.
તમ ગામમાં હજી તો દોરી વેચી છે, બધા છોકરા પાંચથી ઉઘરાઈ છે અમે બધી 20 ટેલર.
બે ટેલર આલે તો ગામમાં એક ભોણા ના લીધું ને એક જીવણિયા ના લીધું.
એ મેં તો હાલ દીધું મારા મામા કુટી બાળી, કુટી બાળી.
બસ પતી ગયું. અને ત્રીજો જી લે, લાય એ ટેલર પાછું લાય.
બાબુજી લઈ ગયા.
લ્યો, એ તમે લઈ ગયા છો.
આમાં ટેલર જેવો થઈ ગયો હમણાં, ટેલર જેવો હમણાં, કારી દોયડી જેવો કરીને મેલ્યો હમણાં.
એ ખેમા એ તો બીજો બરોબર છે, બીજો 20 ટેલર તમે આલેલો, મેં ઉઘરાઈને બાળી કૂટ્યો, બધો હળગાઈ દીધો.
ઓવા યાર તમે જોનો છો, ઊંઘવા દો ને આરામ કરવા દો.
એક તો આરોપ કરવો છે હજી તો.
તાની યાર આખું તારું કંટાળી ગયા છીએ અમે.
આ કંટાળો હલે
હેડો સરપંચ હેડો,
પોલીસ સોના માના હરખી રીતે જીવો કે જિંદગી કોકના તહેવાર બગાડે.
ધંધો કરતા તારે સારો લાગે છે.
સરપંચ તમે
માજી ખો કે માજી ખો.
કોણ ખોલીને હોપડી લેજો જે કીધું એ શબ્દો.
ઓવા
તારે નહીં બોલવાનું લે.
હેડો,
મજૂરી ના થતી હોય ને તો હાથ ઠૂંઠિયા કરી ચોક બેસી જાઓ મંદિર આગળ.
શોખ માજી ખા. હા, વાટકો માર ક્યાંથી લઈ જજો.
ઓ ભીખ માગો ના કરતી.
કોકનું ખરાબ તો ના થાય કે?
જીવન યાર જવા દી તું.
પાછો ગરમી છે એટલે કરાય જીવને હાલ.
ગરમી નહીં કરી લે. એક તો ધંધો કરવાનો પછી ગરમી કરવાની.
એકલો ભેગો થાય એકલો.
ઓવા શું કરે?
હું લારી મેલે.
હા, તું તો શિયો ઉપાડી લે, એકલો ભેગો થાતે.
હેડો સરપંચ, આ કૂતરાના વાદે હોય ના ઉભું રવાય.
આ કા ઓળખતો નહીં હજી.
પણ બે ખાવી છે હજી વધારે તે ચપ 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 ચપ. શાંતિ રાખો કે ગોમ ભેગું થઈ રહ્યું એટલે ગોમના હમું ના પડાય.
એ જેનો તેનો ગરમી કરે તાને.
એ પણ પછી કાલ મેલવા તેને ચાર ધોકા મેલજો. અત્યારે દાદાગીરી કરો છો.
એમાં ઓમો ખરો ને, આપણે પકડોલા નહીં, આપણો આમ પકડાવામાં આવ્યા છે.
5 લાખ રૂપિયાની કરી છે મા કાકા આ જીવણિયાને અને આ ભોણિયા બેવન ટેલર આલ્યો ને એટલે મોનો ના મોનો આ કાળીઓ ને બાબુડો બે જણા ભેગા થઈને પોલીસ બોલાવીને આપણને પકડાયેલા.
મને તો શક ફાઇનલ લાગે છે. હા,
બાબુડા તું તો વર રાખ, વર રાખ, એક દાડો તને ચેણોના ભાવ વેચી મારું બે નંબરમાં.
કાર્યાને ભેગો વેચી મારવાનો, કાર્યા નહીં.
શોમા કાકા બધા ફોફરાના ભાવ વેચી મારું. બે નંબરનો ધંધો તો કરવાનો જ છે.
અરે જીવણે તો ગમે ત્યારે પોણી વાળ લે, હું સીધો કરી દ્યો.
બે નંબરનો ધંધો તો ખરો ને શોમા કાકા, આપણા લોહીમાં છે, આપણા લોહીમાં રૂપિયા કમાવા ને મજૂરી કરીને કદી ભેગા ના થાય તાને.
કરવાનો ના બોલાય કદી. ખાલી પોલીસ ના હાથમાં નહીં આવવાનું.
શોમા કાકા પ્લાન એવો તો પણ નતા એવા, પણ આ ગોમના ને ગોમના તોતા નહીં માથા બેસી ગયા છે.
નકર.